જય શ્રી રામ, હું છું Kalpesh Bajrangi. આમ તો ધાર્મિક વિડીયો એટલી આવતા હોય છે, પરંતુ અત્યારે હાલના સમયમાં એક જે ફરજ બની છે તે વિડીયો લઈને આવ્યા છું, કેમ કે ઓનલાઈન ફ્રોડની ઘટનાઓ દિવસે ને દિવસે એટલી વધતી જાય છે અને લોકો ખૂબ હેરાન થતા હોય છે. ઘણા બધા લોકોના ઘણા બધા પૈસા આમાં ચાલ્યા ગયા હોય છે. તો આજનો વિડીયો થોડી ઘણી આપને આ વિશે જાગૃતતા લાવવા માટે અને એના માટે શું કરવું જોઈએ ઓનલાઈન ફ્રોડ થયા પછી તેના માટે છે. તો ખાસ આ વિડીયો જરૂર જોજો, ઓનલાઈન ફ્રોડ કેમ રોકીએ અને સજાગતા કઈ રીતે. તો ચાલો આપણે જોઈએ વિડીયોમાં કે આપણે. જય શ્રી રામ, જય ભારત. ખાસ કરીને આજે આપણે વિડીયો જે બનાવવા જઈ રહ્યા છીએ, આમ તો ધાર્મિક વિડીયો જ બનાવતા હોય, પરંતુ આજ cyber crime જે દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, ભારતમાં ખૂબ જ એનો આંકડો મોટો જોવા મળે છે, કેમ કે ઘણા બધા એવા લોકો અથવા તો બીકના કારણે આ સાયબર ક્રાઇમનો શિકાર બનતા હોય છે. સાયબર ક્રાઇમનો શિકાર તો કહેવાય છે કે મોટા મોટા અધિકારીઓ પણ બની ચૂક્યા છે. તો જરૂર છે આપણે એનાથી જાગૃત થવાની, એ બીકને દૂર કરવાની અને એનાથી બચવાની. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે કઈ રીતના cyber crime થતા હોય છે. ખાસ કરીને આપને વિડીયો કોલ આવે, જેમાં છોકરીના નામથી વિડીયો કોલ આવે. તે ઉપરાંત જ્યારે જોઈ શકાય છે કે તમને કોઈ કોલ આવે કે તમારું કાર્ડ બંધ થઈ ગયું છે, તે કાર્ડ ચાલુ કરાવવાનું છે, અથવા તો તમારું ફોનનું કાર્ડ બંધ થઈ ગયું છે, તમારા બેંકની ડિટેલ્સ ઘટી રહી છે, તમારા ઘરે હું પાર્સલ પહોંચી ગયું છે તો એનો ઓટીપી મોકલો પાર્સલ કેન્સલ કરાવવા માટેનો. મને જ હમણાં એક કોલ આવ્યો હતો કે દિલ્હીમાં મેં એક પાર્સલ સિંગાપુર દિલ્હીથી મોકલી હોય છે, તે પાર્સલમાં ડ્રગ્સ હોય છે, તે
यो कल्पेश जी।
नहीं, क्या होता है MDMA?
પાર્સલમાં ફરજી પાસપોર્ટ હોય છે, તે પાર્સલમાં જે રાજકોટ ભારતમાં બેન છે તે દવા હોય છે.
जो MDMA का मतलब होता है कि मिथिलियन डाइऑक्सी मेथाम्फेटामाइन, जो इलीगल ड्रग्स है, जो हमारी भारत में बैंड है।
એટલે કે આવા બધા ફોન કરીને હેરાન કરતા હોય છે, આપને બીવરાવવાની કોશિશ કરતા હોય છે કે તમારી ઉપર કેસ થશે,
जो राज्य के
हाँ हाँ।
તમારી ઉપર આ થશે, તે થશે, અથવા તો એવા વિડીયો મેસેજ કરીને આપને બ્લેકમેલિંગ કરવાનો પ્રયાસ કરતા હોય છે.
नियमों अनुसार अवैध वस्तु से भरा पार्सल भेजना कानून को खिलाफ है, इसलिए तो भारतीय कानून के मुताबिक हम तुरंत कोर्ट से सूचित करना होगा।
તો ખાસ એ જોવાનું કે આપને કંઈ પણ ફોન આવે તો એ ખાસ જોવાનું કે એ ફોનમાં જો તમે વાત કરતા હોય તો એનાથી ડરવાની જરૂર નથી, અને અથવા તો તમે એ ફોન કટ કરી નાખો, અને અથવા તમે જો એની સાથે વાત કરતા હોય તો એમ કહો કે મારા ભાઈ અથવા મારા મિત્ર પોલીસમાં છે, હું એની સાથે વાત કરીને તમારી સાથે
जो कल्पेश, हम आपको इसलिए बता रहे थे, जो पार्सल अदालत में भेजने से पहले आपको पूछने के लिए कॉल किया। आपका फ्रेंड का नाम
पुलिस पुलिस में
વાત કરું છું.
बताइए।
साइबर में ही मेरा फ्रेंड है, मैं उससे बात कर लेता हूँ और ये आपका नंबर भी दे देता हूँ कि आप इससे बात कर लीजिए, ठीक है।
ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ એવું આપણી સાથે ફ્રોડ થયો હોય છે કે જેમ કે video call, nude video call આપણાથી ભૂલચૂકથી થઈ ગયો હોય છે, તો એના કારણે આપણે એક બીક અનુભવતા હોય છે અને આપણે એની કેસ કરતા નથી અને આપણા ઘણા બધા પૈસા એ આપણી આ બીકના કારણે લઈ જતા હોય છે. અથવા તો આપણે એમના વાતમાં આવીને આપણે એમને પૈસા આપી દેતા હોઈએ છીએ. ઘણીવાર આપને ઓટીપી આવતા હોય છે, આપણે ઓટીપી આપી દેતા હોઈએ છીએ, આપણી ઘણી બધી પર્સનલ માહિતી લોકોને આપી દેતા હોય છે. તો ખાસ મારે કહેવાનું કે જ્યારે પણ આવા કોલ આવે ત્યારે બીવાની જરૂર નથી. ખાસ એમને જવાબ આપી દેવો એ રીતે કે જેથી કરીને તમે એને કોઈ તમારી માહિતી ન શેર કરી શકો અથવા ફોન કટ કરી નાખો, અથવા તો એ રીતે કહેવાનું કે મારો કોઈ મિત્ર અથવા તો મારો ભાઈ પોલીસમાં છે, હું એની સાથે વાત કરીને તમને વાત કરીશ. કેમ કે એ લોકો ઘણા બધા નુસ્ખા અપનાવતા હોય છે. જેમ કે તમારા કહેવાય કે તમને કોલ કરીને કહેશે કે તમારા આ પૈસા જે છે એ ચાલ્યા જશે, તો તમારા પૈસા કવર રાખી મૂકવા માટે તમારે આ પ્રોસેસ કરવી પડશે, અથવા તો તમારું એટીએમ જે છે એ બંધ થઈ જશે, તમારું આ કાર્ડ બંધ. ઘણા બધા જેને જામતારા વેબ સિરીઝ જોઈ હશે તેને બધો જ ખ્યાલ હશે કે આ જે કઈ રીતના લોકો કામ કરતા હોય છે ને કરોડો રૂપિયાનું આ લોકો એ ફ્રોડ કરેલું હોય છે. મિત્રો, તો ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આવા કોલ આવે તો એનું ખાસ ધ્યાન રાખવાનું કે બીવાનું નથી. અને માની લો કે તમારી સાથે જો ફ્રોડ થઈ ગયો તો શું કરવું? તમારા જે પૈસા છે એ લોકોએ લઈ લીધા તો શું કરવું? ખાસ કરીને આપને એ ફોટો, ઈમેલમાં ફોટો મોકલતા હોય છે, પીડીએફ મોકલતા હોય છે, એપીજી ફાઇલ્સ જે હોય એ મોકલતા હોય છે કે જેથી કરીને આપની સાથે ફ્રોડ થઈ જતો હોય છે. એ ફાઇલને જેવી આપણે ક્લિક કરીએ એની સાથે જ આપણી બધી જ માહિતી, આપણી બધી જ ડિટેલ એમની પાસે પહોંચી જતી હોય છે. આપણી બેંક ડિટેલ, કમ્પ્લીટ ડિટેલ, આપણો મોબાઈલ જ એક આખો એમની પાસે બીજો હોય એ રીતની એમની પાસે માહિતી હોઈ જતી હોય છે. એથી કરીને ખાસ ધ્યાન રાખવાનું કે આપની પાસે કોઈ અજાણ્યા નંબરમાંથી આવેલા મેસેજીસ, પીડીએફ કે કોઈ બી ફાઇલ્સને ડાઉનલોડ ન કરવી. જ્યાં સુધી આપણે ખુદ વેરીફાઈ ન હોય, ઓળખીતા ન હોય, ત્યાં સુધી એવી ફાઇલને ડાઉનલોડ ન કરી. તેવા પણ પ્રકારના હાલ ફ્રોડ શરૂ થયા છે. કેમ કે અત્યારે લોકોને મહેનત કરવી નથી, ફક્ત ને ફક્ત આવી રીતે પૈસા કમાવા છે, શોર્ટકટથી પૈસા કમાવા છે અને આ પૈસા કોઈ કામના નહીં. હા, વાત છે કે જે આપણી સાથે ફ્રોડ થઈ ગયો તો શું કરવું? તો આરબીઆઈ એ જે નિયમ બહાર પડે છે તેમના કહેવા મુજબ 3 દિવસની અંદર તમારે જે તે બેંકમાં તે બાબતની જાણ કરવાની હોય છે, કેસ કરવાનો હોય છે. તમારે 3 દિવસની રાહ જોવાની નથી. જ્યારે થાય તે દિવસે તમારે તમારી બેંકમાં જઈ અને આ જાણ કરવાની હોય છે. ત્યારબાદ ખાસ કરીને તમારે બેંકમાં જાણ કરો, ત્યારબાદ સાયબર ક્રાઇમમાં પણ કમ્પ્લેન કરવાની હોય છે, અથવા તો 1930, 1930 સરકાર દ્વારા એક નંબર બહાર પાડેલો છે, એ નંબર ઉપર તમારે ફોન કરીને તમારી જાણ કરવાની હોય છે, અથવા તો એમની જે વેબસાઇટ છે ww.cybercrime.government.in, તેના ઉપર તમારે જાણ કરવાની હોય છે કે મારી સાથે આ ફ્રોડ થયો છે. અને ખાસ કરી અને જ્યારે તમે આની જાણ કરો ત્યારે તેની સાથે કોઈ પણ વાતને ગુપ્ત નહીં રાખતા. જેમ કે અમુક એ રીતના ફ્રોડ થયા હોય છે કે જે આપણે કહેતા શરમાતા હોય છે, અચકાતા હોય છે, ગભરાતા હોય છે, કેમ કે મોસ્ટ ઓફલી ફ્રોડમાં ક્યાંય ને ક્યાંય આપણી જ ભૂલ આવતી હોય છે. તો ખાસ કરીને આપણે જ્યારે પણ બેંકમાં અથવા તો આપણે cyber crime પોલીસને એની જે વાત કરીએ ત્યારે પૂરેપૂરી માહિતી આપી, સચોટ માહિતી આપી અને કોઈ જાતની શરમ વગર માહિતી આપી, તો જ તમારા જે રકમ છે પરત આવી શકે છે. કેમ કે ભારતની cyber crime જે પોલીસ છે ખૂબ જ સારી કામ કરી રહી છે. ઘણા બધા લોકોના, અસંખ્ય લોકોના એમને રકમ પરત લાવી છે અને આવી cyber crime ગેંગનો ભાંડોફોડ કર્યો છે, તેમને પકડેલી છે. તો ખાસ કરીને એમના પર ભરોસો રાખી અને પૂરેપૂરી વાત એમને જણાવી, જેથી કરીને એ લોકો સચોટ રીતે કેસની તપાસ કરી શકે. તો આશા રાખું છું કે જે આ જબરજસ્તીથી જે જબરજસ્ત રીતે જે ફેલાયેલું છે cyber crime, એ આપ એનાથી બચશો અને અન્યને પણ બચાવશો. ખાસ કરીને જો મારા વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અન્ય લોકોને આ મારો વિડીયો પહોંચાડજો, અન્ય લોકો સુધી આ વાત પહોંચાડજો, એટલે કે વિડીયોને શેર કરજો, કોમેન્ટમાં લખજો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો અને ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી ને હું આવા વિડીયો આપ સમક્ષ લાવતો રહું. તો મળીશું આવા અથવા તો ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી રુદ્ર ગમારા તેમજ કલ્પેશ ગમારા આપ સૌને જય શ્રી રામ, હર હર mahadev.